આજે આપણે શેલાણાના ધણી પીઠા ખુમાણની ઉદારતાની વાત સાંભળીશું. પીઠા ખુમાણ, આમ પાણીની જેમ રૂપિયા ન વેરાય, તમે તો બાપુ કોપ કરવા માંડ્યો છે. ડેડાણ ગામની લાંબી ચોડી બજારમાં ઢોલ ત્રાસ અને શરણાઈઓ ગહેકે છે, ઢોલીડા ઢોલ રમે છે અને પાછળના ભાગમાં વરઘોડો ચાલ્યો આવે છે. સો સો ઘોડા હમસી ખૂંદે છે અને પઢાવેલા ઘોડા બે પગે ઝાડ થઈને બજારની દિવાલો ઉપર ડાબા માંડે છે અને આખું ડેડાણ ગામ જોવા ટોળે વળ્યું છે. કુંડલા પરગણાના શેલાણા ગામના ગામધણી પીઠા ખુમાણના દીકરાની જાન ડેડાણ ગામે પરણવા આવી છે, જેની ઉદારતાએ ઘણીવાર આડો આંક વાળી દીધો છે. એવા પીઠા ખુમાણ દીકરાના લગ્નની ખુશાલીમાં રાણી સિક્કાના રૂપિયાના ખોબા ભરી ભરીને બજારમાં ઉછાળે છે અને રૂપિયા હાથ કરવા માટે માણસના ટોળા દોડે છે, પડે છે અને ધૂળ ખખેરતા વળી ઊભા થાય છે. આ બધો તમાશો જોઈને શેલાણાના ધણીને વધુને વધુ તાણ ચડે છે અને રૂપિયાના ખોબા ફગાવે છે. જાનના અને ડેડાણ ગામના વ્યવહાર ડાહ્યા માણસો આડા હાથ દે છે કે પીઠા બાપુ, તમે કાંક વિચાર તો કરો, રૂપિયા કાંઈ આમ ફોગટમાં વાપરી નખાય? રૂપિયાના કાંઈક સારા દાન કરાય. હા હા પીઠા ખુમાણ, રૂપિયા કાંઈક રીતે વપરાય. હસીને ગામધણી કહે છે, સારા દાન તે વળી કેવા દાન હોય ભાઈ? અરે દાન કરવાના તો હજારો ઠેકાણા છે બાપ, આ તો બધું અલેખે જાય છે. તમારા રૂપિયા વીણનારા અને ખિસ્સામાં ભરનારા કંઈ સુપાત્ર થોડા છે? કાવડિયા લઈ જઈને મોજ મજા કરવાના. નવ હાથની આટાળી પાઘડીવાળું મોહર ખડખડાટ હસી પડ્યું. તે આ અવસર પણ મોજ મજાનો જ છે ને ભાઈ? ભલે, પણ લેનારા સુપાત્ર હોવા જોઈએ ને. તો પીઠા ખુમાણ પૂછે છે, તમે ભાઈ મેને વરસતા જોયો છે કે નહીં? હા બાપુ, મેને વરસતા તો જોયો જ હોય ને. બસ તઈ ઈ કોઈ દી આપણા જેવી ગણતરી કરે છે? આ ખેતર, આ સીમ, આ વાડી સુપાતરની છે કે કપાતરની? મારે તો દીકરાના લગ્ન છે, માટે મેની જેમ વરસવું છે. નાણું કાલે મળશે, પણ ટાણું ટાણું તો ભગવાન એકાદ વાર જ આપે છે, જાણો છો ને? હા બાપુ, શેલાણાનો ગરાસ ઘણો મોટો છે અને આ ટાણું મારા એકના એક દીકરાના લગ્નનું છે અને એ પણ જાણો છો ને?
તો લોકો કહે, હા બાપુ, જાનમાં આવ્યા છે, કેમ ન જાણીએ? મારો બાપલિયો. પીઠા ખુમાણે ચાતુરી ભરી પ્રશ્નોત્તરી આગળ વધારી. અને ભાણભાઈની આ જાન ડેડાણે કેટલા દીએ પોગી? 8 દી થયા. આપણે શેલાણાથી જાન જોડી છે એને. હં, જાનને 8-8 દિવસનો વિલંબ કેમ થયો? વિલંબ તો થાય ને બાપુ. જાન ગામે ગામ રોકાતી આવે, ડાયરા થાય, કાવા કહુંબા નીકળે, છાશું પીવાય, વાળું થાય, સગા કુટુંબીઓ અને ગરાસદારો ભાઈ દીકરાના આકરા સમ દઈને જાનને રોકે છે. આ રોકાણ અને મહેમાન ગતિ કઈ રીતે બને ભાઈ? એ તો બાપુ આપની રાખાવટ અને અમીરતાને કારણે. તો પછી ભાઈ, મારી એ અમીરાત આજ ન દેખાડું તો ક્યારે દેખાડું? અને મારે ક્યાં જાજા દીકરા છે? ભાણભાઈ સાત ખોટનો એક જ દીકરો છે અને દીકરાના લગન, લગનનો વરઘોડો અને દત્તા કોટીલાના ઇતિહાસ પ્રસિદ્ધ આ ડેડાણ અને ડેડાણને યાદ રહેવું જોઈએ કે જાન આવી હતી શેલાણાની. હવે વાત રહી રાણી સિક્કાના રૂપિયાની. જુઓ ભાઈ, આ રૂપિયા જેના જેના હાથમાં જાય છે એ કેવા રાજી થાય છે હે? આમાં તો બાપા અઢારેય વર્ણનો રાજીપો છે. જો આપણે દાનની વાત કરશું તો અન્ય વર્ણ આ રૂપિયા લેશે. સમજવા જનારને સમજાઈ ગયું. વાત તો તમારી સાચી હો બાપુ. હાવ તઈ જોવો અને રાજી થાવ. આમ કહીને પીઠા બાપુએ પોતાના ખેડૂત વસ્તા ઉકાણીને આજ્ઞા આપી, ઉકા પટલ, ખોબા ભરીને ઉછાળતું જો હાથ પાસો ન સોરીશ. અને શેલાણા ગામના ગામધણીના ભેરુબંધ એવા વસ્તા ઉકાણાએ વળી પાછા રૂપિયાના ખોબા ઉછાળવાનું ચાલુ કર્યું અને વરઘોડો માંડવી પહોંચ્યો. ત્યાં સુધીમાં રાણી સિક્કાના રૂપિયા 5,000 ઉછળાઈ ગયા હતા. અને આ વાતની જાણકારનો મન બહુ નવાઈ લાગી. ભાણ ખુમાણની જાનમાં શેલાણા ગામ આખું જાનૈયું હતું અને જાન જૂતી ત્યારે 4-5 દૂધણી ભેંસો પણ સાથે લીધેલી કે રસ્તામાં બાળ બચ્ચા ભૂખ્યા થાય તો તાજું દૂધ પાવા થાય. અને પટારો ભરીને તો લાડવા સાથે લીધેલા કે રસ્તામાં સૌને ટીમણ કરવા થાય. થોડાક ગાઉના અંતરે હળદો લાગવાથી પટારો ભાંગી ગયો અને લાડવા વેરાવા લાગ્યા. તો પીઠા બાપુને કોઈકે વળી સલાહ આપી, બાપુ લાડવાનો બગાડ થાય છે હો. તો બાપુ કહે, બગાડ શાનો બાપ? સીમના જનાવરને ગળામણ મળશે અને કીડી મકોડા ખાશે અને વટામાર્ગુને ભાતું મળી જશે. જીવને મોઢે જે વસ્તુ પોગે એનો બગાડ ન કહેવાય, ઢોળાવા દો.
શેલાણાની જાડેરી જાનને ડેડાણે સાચવી જાણી, પણ મધરાતે હિસાબ માંડતા રૂપિયા તૂટ્યા. એ સમયે જાનવાળા વેવાઈને ગામને પાદરે જઈને દાન દેવાના. સવારે ડેડાણ ગામના પાદરે જઈને દાન દેવાની હતી, પણ રૂપિયા ન મળે. બાપુનો આ પટેલ દાનમાં દેવા જેવો છે. શેલાણાના કણબી વસ્તા ઉકાણી તરફ કોઈકે મહર બોલ્યું, હા પટેલ ઘણો જાડો છે, દાનમાં પૂરો પડી રહેશે. દાનમાં પૂરો પડી અને એક વેત વધશે. વસ્તા ઉકાણીએ માથા પર પાઘડી બાંધી અને મારી સાથે બે ઊંટ મોકલો. ખાનગી ખૂણેથી મરમભર્યો પ્રશ્ન પૂછાયો, ઊંટ લઈને ક્યાં જશો પટેલ? તો વસ્તા ઉકાણી કહે, રાજુલે જાઈશ. ધીમું હાસ્ય ઉઠ્યું, રાજુલે જઈને પાણા ભરી લાવશો કે શું? તો વસ્તા ઉકાણીએ રૂપિયા ભરવા માટે બે ઊંટ લીધા. રાતોરાત ગઢડા મંદિરમાંથી વ્યવહારે 20,000 રાણી સિક્કા લીધા અને સવારે ડેડાણ આવી ગયા. અને સવારના પહોરમાં ડેડાણ ગામના પાદરે સાધુ, બ્રાહ્મણ અને અતીત ફકીરની લાંબી કતારો લાગી છે. પીઠા ખુમાણ દાન દેવા પાદરે આવ્યા છે. ત્યારે વસ્તા પટેલે કીધું, બાપુ ખોબા મોઢે દેજો હો. પીઠા ખુમાણે સૂચક નજરે વસ્તા પટેલના ચહેરામાં જોયું ત્યારે પટેલે કહ્યું, 20,000 લાવ્યો છું બાપુ, પ્રતાપ છે શેલાણાના ગરાહનું. અને ડેડાણમાં રાણી સિક્કાના રૂપિયાના ખોબા દાનમાં દેવાયા. ત્યારે ટોળે વળેલ સમાજ આખો મોંમાં આંગળીઓ નાખી ગયો કે જેવો ગામનો ધણી ઉદાર છે ને એવો જ એનો ખેડૂત વટદાર છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.